જેટા જેવા કનો કહો?
ના ના,
ઓ સંકુજી, તમારા શરીરમાં કશું બોલ.
અરે મને તો મને એમને મેલી દો તમે યાર.
એ અમર જેઠા જેવા કે
ના ના, તમે
નહીં તો.
હે આવો.
મને એકલો પાડી જશો.
જેઠા જેવા કહું તું મને.
તમે દાડો ગોડા છો, આ ભુવનના મારું કર્યું એ.
A few inches later.
ના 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 ના, તો ઉઠાઈ લીધો મને. ના ના, તો ઉઠાઈ લઈને જો એમ કહું, કઈ મેલો એમ કહું.
અરે બુઆજી.
Complete complete.
અને ગોડી, તને હમો ખાડો દેખાય ને પાડું તો ગોડી તું માતા ના કહેવાય.
રામ રામ ભાઈ.
આઈ આઈ.
ગોડી ભાઈ, અમને અડધી રાતે સપનું આવ્યું હ,
હા.
આવ્યો આવ્યો.
તું ખબરજે.
હમ.
અને સપનામાં એમ કીધું કે તમારા પપ્પા તારે હોનું હ, અને તને હું અડધી રાતે બોલાવી હ, ખબરજે.
સાચું. હમ. હમ.
આમાં સાચું કે જૂઠું તું જોઈ લે, પછી મને કે.
દાખલો વગાડો તા ભાઈ.
દાખલો વગાડવું પડે.
હો.
હા હા, ખબર છે. અંતર મંતર જાદુ મંતર કરો મારા રાજ, આ સપનાને હાચું કોઈ પાડો મારા રાજ.
bua ji.
અને ગોડી,
હાચું હાચું.
હા.
મેં તને એમ કહેતો કે સપનામાં હાચું કે જૂઠું એ તારે મને કહેવું પડે.
હા. અરે, આ ના, આ જગ્યા મને ખોટી લાગે ભાઈ.
હા હા, બોલ. હજુ કહું, સાચું બોલજે.
પેલા અરે સાચું સાચું bua ji,
સાચું કહું?
સાચું. પેલા ઓબા કહે યાર.
એટલે ભાઈ માતા યાર, ભાઈ પપ્પા તારે ના કે ભાઈ.
અરે મારા ડાયલોગ કહેતો.
એ હું અરે તમારો બાન પપ્પા.
હા
અરે તમે ભલા મને બંધ કરો વચ્ચે, તમને કશું ખબર ના પડે ને, બંધ કરો તમે.
માતાને પૂછવા દો.
બુઆજી નહીં કહેતા ખબર વાત.
અરે bua ji,
બોલો.
બોલો માતા.
આ હું વાતો કરી યાર.
આવા એમ કે કે પપ્પા તારે એમ જ કે, સપના એમ આવી એમ કે.
અરે મને દેખાયું એટલું જ કે.
ભાઈ મારા માતા કોઈ દાડો જૂઠું નહીં પડી યાર.
હારું જગ્યા કઈ ગાડી છે બતાવો તા.
હજુ તમે કહેતા તો ફરીને કહો તો બી મારા માતાને ધૂણાવું.
પૂછી જો તમે. હવે ફરી એકવાર જૂના અને જગ્યા પરફેક્ટ બતાવો અમને.
તમે સાચું સાચું કહી દો, અમને ખબર પડે.
અરે હું સાચું સાચું જ કહું.
હા,
મને ઓબા જોડે જ દેખાય.
નાખજે, મને તો ઊંઘ આવે.
એવું એમ?
હવ.
હજુ કહું, સાચું કહું, સાચું કહું.
અરે સાચું જ કહું
અને હોનું હાસો છે.
હોનું તો નહીં હાથું.
તા, ઓબા તરત દેખાય મને.
સારું, આ ભાઈ બાબા તારે કે ભાઈ
હારું સપનું તો મને પપૈયા તરત આવેલું.
એવું એમ?
હો.
તો આમાં સારું,
અને હારું બાબા તરત કે હે મને થોડું ઘૂસપૂસ લાગે હવે.
આ તો ભાઈ પેલા જેવું થયું, એટ મૂકી મારવાડને કૂવો ગોળ્યો કાઠિયાવાડ.
કાઠિયાવાડ કઈ ને સારું મારવાડ કઈ.
એવું થયું કે ના થયું? તમે કહો કે પપૈયા તરફ આવા કે હે કે ઓબા તરફ,
હજુ એક વાર મારવા ને સારું.
આમાં સારું ફરી રમે એવું લાગતું નહીં.
લોસો પડે એવું લાગે.
શું થયું?
તમે ટ્રાય મારો.
મી
હજારાનું ના
તમ
ટાઈમ મારું
લાગે.
હવે તમે ટાઈમ મારો તા.
આવા પણ આ તો આવી વાતો કરવા દે ને સારું.
લાવો હેડો, મી ટાઈમ મારો હેડો.
આ તો તાર ચાલે જ રહેવાનું.
એવું તો ઓઢવું પડે તમારે.
ઉઠી નાખી સાદર લાવો ને, આપણે એવું નહીં,
એવું
અરે તમે પાછું હું ગુચપૂચ કરો હો.
આપણે હારા હારા.
તો આ મારી વાતો
મારી વાત
અલે તમે અમારું ખબરતા નહીં એટલે અમને
હો ભર્યા ને તમારું.
તમને પછી હમત તો નહીં વાત.
તમારી માતાને અમે જોઈ ના બેઠા બેઠા આગળ તારને જોઈ જ રહ્યા.
વાતે ને
તમને હું કહું, સવારમાં ગમ જોણી જ્યાંથી
હેડો ભાઈ ચાલુ કરો તો હેડો, આપણે જોડે ટાઈમ નહીં, આપણે ઉઘવાનો. અમે ઉઘમાંથી આવ્યા છીએ તો અમને ફોન આવ્યો ના આવ્યો કેવું થાય?
અરે ભલા મને કોમ યાર કાઢવું પડે.
લડ મને એમને એમ ના આવે યાર,
તમારે એમને માહે માતા ખાલી વગાડી એકલું યાર.
કેમ તમે દાખલા ગાજો.
પબ્લિક
અલે ભાઈ
પપૈયું
હા
તમને જે સપનું આવ્યું
હા સાચું, બોલો બોલો.
એ સપનું મને સાચું નહીં લાગતું ભાઈ.
અરે અમારી જોવો ને યાર તમે.
અલે ભાઈ હોનું તમારું પપૈયા તરફ હા ભાઈ,
સાચું સાચું.
સાચું સાચું.
તમને કઈ સંભળાવું કે ગઈ સંભળાવું?
હા ગઈ સંભળાવો ને.
મેં કહો
પપૈયા અહીં બદલી લેજે.
હા
તો તમને ગઈ સંભળાવું.
હા ગઈ સંભળાવો.
અડધી રાતે તમારે વાડીએ ભુવા આયા છે, તમને ઉગમ સપનો આયો
હો હા હો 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 ભાઈ ભાઈ ભાઈ
અને કે પપૈયા તરફનું
સાચું સાચું.
બેટા પાવડો બાવડો બધું
અને ભાઈ એ સપનો હાથો નહીં ભાઈ.
એ નાખે હેલી.
ભાઈ હોનું ભાઈ બાબા તરફ હા ભાઈ.
અલે
અરે ભલા મણા સપનું તો સારું પપૈયા તારા હતું પાછું.
ભાઈ હોનું જો હોનું તમારું પપૈયા તરફ નહીં ભાઈ, હોનું તમારે બાબા તરફ.
હા હા
છેતરાવતો જ નહીં લે.
છેતરાવા એવું લાગે.
અરે ઓ ભાઈ આ તમને છેતરાવાળી વાત નહીં.
અલે આ બો જેવો તેવો નહીં, ખતરનાક બો.
તમને કેવું લાગે? હારું મને તો છેતરાવે એવું લાગે.
અરે ઓ
હો માળા ચરા દોણા તમારા
અરે સંકુજી કોઈ યાર વચ્ચે ના બોલી યાર.
વિશ્વા ના હોય તો અમે જતા રહીએ હજુ કહું.
તું ના કે હું વચ્ચે નહીં બોલતું.
ઠાકુરજી
હા બોલો.
આ બે મને હુસી લાગી એટલે મને હકનું જડતું નહીં.
તમે આ બે કાઢી મેલો શંકુજી.
તમે આ બે
કરે કે
હારું
કાળો તો ડંગ આહે
ખુશી કે હલે?
તમ અમે આયા તને આવા બે બોલ બોલ જ કરી,
મને થોડુંક થોડુંક થોડું ડાઉટ તો થોડોક થોડોક ડાઉટ તો જતો હતો.
હુસી એટલે અમે હુસી
એટલે ગમે તે કરો તો જ એનો પોઈન્ટ આ થાય.
હું માનતો તો નતો પણ આ જોઈને તમે કહેતા ને જોવડા સાચું સાચું માની ગયા ને.
મને લાગતું નહીં યાર, વિશ્વાસ નહીં.
અલે આ બાપુ આ તો ઘણા આઈને જતા કશું.
તમે કાવતરું કરેલું જ પેલું એવું લાગે મને.
ના,
તો સાચું ચમ બોલે તા?
તમારા હમ.
ના ના, ડાબલી મોઢા જૂઠું હામ નહીં ખાવ તું.
હજુ
હારો આપો અપરાધ મેં હમ ખોતા હાથ આવે તું હાથ મેલો બુઆ પર મેલો હાથ આવે તો મેલો.
મેલ દે બુઆ પર હાથ.
મરી ગયો તો જીવો મિલે.
અરે નહીં, તું ડાબલી મોઢા પસંદ થઈ ગઈ.
ચમ
કહું મારા માથા હાથ
જો ખમો કે જઈ કોમ
જીવ જોખમ
મેલા પેલા હો ફરા વિચારજો.
તા હું
અહીં નહીં નહીં ભરું બહુ કહી ગયો.
એવું.
ઉડીને દલમાં અહીં હા નવડા હાથે મેલ દે ને કશુંક થઈ ગયું તો મરી ગયું તો તું કના જવાબ આલે?
આ તો ચાલુ ભૂવો હતા, ભૂવો ચાલુ નહીં તો
મારે ઘેર તો જવાબ આલે.
અરે તું હાથ મેલે નહીં, નહીં લોબો સર થઈ ગઈ.
કોમનો. સાચું કહું, આ બીડીઓ વાળો હતા, ઘટ્ટી પતી એટલે આવ્યો હતા.
અલે ઘટી વાળો પણ મને તો બહુ ભયંકર લાગે ને પેલા પોસ સોલ્લા જરા મને તો બીક લાગે.
અલિયો તમને કહું, આ પતી ગયું, પૈસા નહીં હોય તો એ થઈ
પણ તો મારે ઘેર જવાબ આલે ગમે તે થઈ જાય તો હાથે મેલ દે તો.
એટલે ને એવું જ મરી જાય. આપણે મરીએ, આપણે જ કારકુશ છે ને. તા પછી હું પકડી રહું.
પણ આ હારું હોનું લે મેલ લેવું એનાથી હું ભયંકર બહુ.
હા, એ તો હું એ ટોટલ ઓબા કરી દઉં
અરે એવું ઘૂસપૂસ કરે પાછા.
શંકુજી,
લો બસ મેલે
વિશ્વાસ રાખશો તો જ કોમ થાય. અત્યારે તમને માણસ પર વિશ્વાસ નહીં
મને હમણાં પર ને વિશ્વાસ તો હ, પણ થોડો થોડો હો.
એવું એમ?
હજુ એક બાકી રહી હાથ મેલવાનો.
તું ઊભો થા હાથ મેલ.
મેલે મેલે આ વાત ઘણા આઈને જતા મેલે મેલે
અરે મારા પર હાથ મેલતા પેલા વિચારજો.
અલે
મી ઉડતો ચકલો પાડ્યો હો બુ હું.
તું અરે ઊભો થા તું હાથ મેલ.
શંકુજી
હજી હજી મને
ગિલોલથી.
આ બેઠું ને બેઠું કઈ જાય નહીં.
ગિલોલથી ગિલોલથી.
એ હતા આપણે તેતરા પાડ્યા હેવા દો.
તમે મને હજુ ઓળખતા નહીં.
હારે ઊભો થા હાથ મેલ બુઆ પર.
ના ના, બોલાવો એ મારે
અલે
હા જતું રહે
જતું રે. હા, આગળ પકડી રહે.
ના, અહીંથી ઊભો નહીં થાય, તું ઊભો થા.
મને ઇજ્જતથી બોલે એમ કહો.
આ મારા આગળ એ નહીં,
અરે જતી બોલ તને ખબર પડે, ફોન પડે એકું નહીં આ.
તેર મુવાડા મારું કેટલું હાલ તમને ખબર હ?
પણ અહીં આગળ પેલું ડબેલું અમારું ખાસ બે રહી નહીં આવીએ.
અરે મને તો કેમ નહીં મારી વાત, ઊભો થાજે.
નહીં આવીએ અમારે પેલું મસ્ત મધુ હતા આગળ.
ઓય હું તને શું કહું, હું મેલ્યા સાલે તું ના તે મેલવા
મને લાગે ને શંકુજી
અરે
હું તા
નકર બે
વભરો,
હા,
પતી જશે તો તારા લીધે બી અટકી રહ્યો.
તમે આ બે અહીંથી કાઢ્યો ને તો તમારે ઢંગ આવવાનો હ, નકર ઢંગ આવે એવું લાગતું નહીં
હારું ઘેર જાઓ તમે, પેલું કશું ભૂલી ગયું તે હું લઈ આવો.
એમ્પ્લીફાયર જોડું કહું ગમો.
અરે કઈ એમ્પ્લીફાય બોલ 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 કરું તું
આ તમારો
હા, મારો ગોમ્બે કરી દે.
ગોમની કઈ વાત કરું, પેલું વસ્તુ રહી ગયેલી જા.
મને લાગે.
શંકુજી
પણ હું એકલો જાઉં અને બે હું
હોભરો, આ બે અમનો ઢંગ પડવા દેવાના નહીં
એ હારું બે 2000 તું લે જા એટલા.
દોત પાડી નાખવા રે એમને
લાવવાનું?
મને એવું લાગે ને.
પેલું કામ મંત્ર રહી ગયું, પેલું તેલ નહીં રહી ગયું જા.
તે હોનામ તેલ શું કરવું હે?
તમ દીવો નહીં
હા, હું ના હું તેલ કરું.
અલે વિધિ કરવા
કરવાનો એમને થાય વિધિ કરવા.
તો તો દારૂ જોઈએ એમાં પાછું તેલ શું કરવું?
એમાં વાંક ડબલી મોટા તને ખબર પડે.
તેલ બેલ જોયે ભાઈ, તેલ જોયે
આ મારે સારું વિધિ આવડે હે આગળ. આ ખોટા આવે તો પેલી આરકે વાળા થી આતો તા બીડી વાળા
જા તું
નોન
થી
એ ઘૂસપૂસ કર્યા કર જા ના તું બધા
દેશે વાળા નોન દેશે.
તા.
જા પણ જતો
સારું, હું કહું ટોટલ લોબા કરી દઉં, પકડી લો.
હા હું બે બે પકડી દઉં, બે બે પકડી દઉં.
ના
જા તું.
હું બે
હા હા બે બે
બે ને મોકલો,
આવું
બે
બે ની
બે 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 બે.
વાર મોકલો.
હું મને લઈ જા હંગાતી, તારા પાસે બીક લાગે તો ગાડી.
હો તો એ બે જો.
પણ મારા પૈસા હું
એટલે હું નહીં.
અમને તમારા પર વિશ્વાસ નહીં.
અરે
હા, લેવું બેવું મિલે.
હા
હા, પછી તમારું જોઈએ.
હા
હે સપનું આયું જાનવા મળ્યું, હારા દાડા જાય છે. ભગવાન જા સપનું તારું હાચું ગોડા
હાચું હાચું.
હાચું હાચું.
પાડશે. મય એટલા તોલા ખૂનું ને કરશે, ઓછો તારી ફાટશે. ચટદાર લોકો તાર ઘેર હાથ મેલાવા આવશે.
હાચું હાચું.
હાચું હાચું.
તારે એવા દાડા હે ભાઈ,
હાચું હાચું કહો.
પણ ભગવાન જોડે તું પ્રાર્થના કરજે, તારું સપનું સાકાર થાય.
હા, પ્રાર્થના તો કરે. હા,
હું કેવું તમારું?
હાચું હાચું.
પછી આ ગાડી
ગાડી તેના આપણે જોતા આપણે હારા પેલા બે હતા તે મજા આવી ના, પણ આમાં આપણે ફરીને જોઈ લઈએ.
મને હા ફરીને જોઈ લો.
ફરી
પેલા હારા એમનો જીવ મેરે એટલે તે વેણ હારું હાચું પડ્યું.
તમે ફરીને જુઓ.
ફરીને જોઈ લઈએ આપણે.
મને એવું લાગતું ને, અરે એ બી હોણામાં દોષ હતો, અહીંથી હાના ખસતા જ નતા.
હારું હું કહું, અમને અડધું પડધું આવડે હે, તમે થોડુંક ધૂણો
ના, તમે ધૂણો યાર, હું તો થાકી જઉં.
ધૂણો, થોડુંક ખબર પડે.
અરે ધૂણો ધૂણો, પછી ધૂણો, તમે ધૂણો.
એટલે એ ઘૂસપૂસ નીકળે જૂનો ને યાર.
અલે ધૂણો મારું મોણો ખબર પડે, અમને અડધું પડધું આવડે પાહું.
અલે યાર, તું આવડે પણ
અરે bua ji યાર બોલે ને તમે ના.
હા લે ધૂણો ધૂણો કહેતા તો ભગાડું.
મને વાંચી સાદો બધું
અરે સાદર ઓડી નાખો હેડો. તમે હાચું હાચું બોલજો. હા
હાચું.
હાચું હાચું બોલજે પાછા. હા,
હે બુવા દુને રે આજ બુવા દુને હોના માતે આજ બુવા દુને. અરે સપના આયા રે આજ સપના આયા, અડધી રાતના આજ સપના આયા. બોલ બોલ ભાઈ, શેનું આ
અરે ફોન તો આબા કહના છે ભાઈ.
એવું એમ?
હવ.
હજુ કહું તારાથી બને કે નહીં બને?
અરે મને આબા કહના જ દેખાય હું.
સાચું બોલ, હજુ કહું
અરે હાચું જ કહું હું.
તારાથી બને કે નહીં બને?
આમાં નહીં બને.
મને ખબર જ હતી. તમે પેલી કહેવત ખબરી હે,
ઈ કહેવત પાછી.
ચકલા કદી બાજ ના બને ને ગોલ્લા કદી ભુવા ના બને.
એ સાચી વાત. હા, સાચી વાત.
સાચે જ ને? જોતા તમારું હાચું હાચું પાડું. ચાદર અમારું
ગોલ્લો એ ગોલ્લો જ રે અને ભૂવો એ ભૂવો જ રે.
આપ જમીનનો ફરક હોય ભાઈ.
તમે આવે ફરક ફરક તો હોય જ ને.
હું નહોતો કે તમે પેલા ધૂણો, તો કે ના તમે ધૂણો.
એટલે તમે એમનો વિશ્વાસ હતો થોડો.
સારું સારું, આપણે સારું રાખો હેડો.
તમે ગોહા તો જાગરે કહું સડાવું,
ને તમે ચડાવો,
તમે સડાવો ને
તમે ચડાવો, હું ખાલી વગાડો, મારો ગોગરો બે ગયો.
સારું વગાડો. આપણે ખાલી સપનું હાથું પાડી દઈએ.
અરે દાખલો ગો દાખલો યાર.
હા, સડાયો તો સારું હતું.
અરે હમણાં તો ભાઈ આપણે દારે ઉજી છે ના હું.
એવું એમ? સારું હેડો તા ભાઈ.
હા,
અમનું કેવું સાચું હ? તમારા જે સપનું આવી એ હોનું વબા તરત છે ભાઈ,
નક્કી બાબા તરે છે
નક્કી વબા તરત છે.
તો સારું. ઘોડી જોઈએ તો આપણે.
આપણે ગોડી જોઈએ હેડો. પેલા તો તેલ લેવા જતા જ ઉપાસના હાલી
અને હવે હવે હારા કેટલા રે એવા દેખાતા નહીં પાછા કઈ ના.
ના, આપણે હમણાં કોમે નહીં આપણે.
હા બોલો.
કોદાળી પાવડો લાયા કે નહીં લાયા?
એટલે ભલા માણસ લઈને જાય કોદાન પાવડો.
એવું છે એમ?
હો,
અને તમે બધું તૈયાર કરી લઈને જાય એમ
હા, તૈયાર કરી લેને જાય.
અરે તૈયાર કરીને જાય હે અમે.
તો આપણને ખાલી જોવા જ બોલાય.
આપણે ચલો ને, આપણે ગોડી જોઈએ.
અરે મને પેલી અંતર મંતર જાદુ આવ્યું આવતું હોય તો મને શું કરે બોલાવે ભલા માણસ.
હારું હારું હેડો, હારું હેડો, આપણે ગોડી જોઈએ હેડો
હેડો જોઈ લઈએ આપણે, હેડો.
ઢાર તો હેડો
હેડો. હાય હાય,
જોઈ નહીં શકે તો હું
લો ચાદર.
મારે તો લાલે થઈ ગઈ બે બે, બહુ દૂર આવી ગયું.
અરે બૂટ કઈ જમાના બૂટ બૂટ પહેરવા દો મને, બૂટ વાળા ફાવતું નહીં.
આ પાવડો લો
પાવડો
અને આ ટોડારી.
પણ જોવા અમે આયા અહીં કે તમે આયા?
હવે અમે આ જોવા આયા છે.
તમે ગોડી જોઈએ તો મેં તમને નકશો બતાવીને તમે ગોડો.
એ તો અમે આ થૂક બોલે છે યાર, આ ખારા હોય એટલે ગોળે છે.
હારું પણ થોડું ગોલા તું ગોડી જો લે.
લાવ હું ટ્રાય મારી ગોળી દઉં. હેડો.
અરે ઉભરે ઉભરે, હારું થોડું ચરક મરક થાય એવું લાગે.
લોખંડ જેવો અવાજ ને, ખટ ખટ.
હમ
થોડુંક ગોળું વધારે.
ગોડો ગોડો ગોડો
અરે કશું બોલી બોલી
બોલો ને,
બોલો હે ને.
બોલી કશું.
બીજું કોણ
બોલો ને.
આ હારું
હારું
થોડું ઢંગ આવે એવું લાગતું નહીં.
5 ફૂટ ગોળી નાખી તોય હોનું દેખાતું નહીં.
ઊંડું બહુ હે
bua ji
બોલો ને
અને તો હોનાની પેટી હે.
હારું તમારા વેન ખોટું પડ્યું એવું લાગે મને.
વેણ, હું તમને ચાલનું તો બેઠા બેઠા કીધું તો ઘેર પેલા પૂર્વજને નમ્યા નહીં ને, એટલે હારું
ગોડું હારું ગાયબ થઈ ગયું લાગે મને તારી.
તમારા સપના તો તમારે દીવો કરીને આવું હતું યાર.
અરે ભલા મને 12, 1, 2 વાગે ચો દીવો કરું હું પાછો?
આવા દીવો કરીને ના ને એ બધું હમણાં ફળ થઈ.
એટલે એમને એમ સપનું આવ્યું હે તમારે. હા, દીવો કરીને આવ્યો તો મળી જ જવાનું હતું હોનું આ જગ્યા પર.
ના ના, પણ હું કઈ અડધી રાતે હું દીવો કરું પેલા મને કહો.
એટલે વાત છે યાર, અડધી રાતે દીવો ના કરે તમારે.
કાંઈ કહો.
અગરબત્તી તો કરવી હતી.
અગરબત્તી કઈ કરાવું તો સપનાના સપનામાં આવી ગયું, મને નહીં ખબર છે એનું આવી છે.
હું કરું કહો, હું કરું
પછી તો મને અહીંયા ફોન આવી ગયું.
આમ શું કરવું સંકોચોનું?
નહીં? એક તો પેલા પપ્પા તારા વેર પકડાત તો પેલો બેવડો જીવ રહી ગયેલો નહીં, તે હારો ઈ ના ટંગાય.
બોન આવી ગયું. ત્યાં ઓબો બતાવે યાર.
તો સારું આ નહીં, હવે જીવ કઈ ત્યાં
તો કરીએ હું કહો,
હવે કઈ જવાનું હવે બોલો.
તમે કોઈ એમ કરીએ, શું કરવું કહો?
હા, હારું ફરી બાર
અકડે ડકડે બંબો બો પૂરે હોય નવે સો.
હું બતાવી bua ji.
હારું વણતરે નાખે.
ત્યાં હારું હું ચરાય હે ત્યાં પાછું.
હારું શું કરીએ કહો?
હું કરીએ, અડધી રાત બગાડી ના.
રાતે બગાડી ને હારા મસ્ત મસ્ત છે.
અમે કઈ પકડાતું નહીં હોનું.
હા, નક્કી હારું અબાચારા હતું.
ઓબા હારું અમને બી તો ઓબા તરત દેખાતો.
અબાચારા તો મને હારું દેખાતું તો હા નહીં, પણ મારા સપનું આવે તો મારા પપૈયાનું સપનું આવે.
હારું તમે ગોડી જાઓ, હારું તમે ગોડી જાઓ, તમે ગોડી જાઓ, ના તમે ગોડી જાઓ.
તમે ટ્રાય મારો ને.
હવે તમે ભલા મને ગોડી હોય, હું ચો ગોડી પાછું 5 ફૂટ તો ખાડો થઈ ગયો.
ના ગોડો ગોડો, એ તમને વિશ્વા ના આવે તો ગોડો હાચે ને.
અમને વિશ્વાસ કે પેલો અમને નતો વિશ્વાસ.
આપણે ખોટી જગ્યાએ એન્ટ્રી પાડી દીધી.
હારું હું કે હું
તા
આ ફરી બે જોઈ લો મારા આમ પરફેક્ટ જોઈ લો.
તો ઉગી આવવાની યાર, તમે શું કરું કહો?
તા આ આપણે રાત પકડાય છે ને એવા મોનતા નહીં.
તે હોન તો ને કરવું જોઈએ ને ભલા મને.
હારું
અરે તમારે બે હોશિયાર હતા ને.
મને લાગે તમે બે હારા કાવતરું કરો એવું લાગે મને.
એટલે
એટલે અમે બુવા કાવતરું કરીએ.
અરે મારો હોનું પડાવવા માંગો એવું લાગે મને.
એટલે પેલા બે હતા એવા જ કાવતરું કરી દે.
આપણે કાવતરું કરવા આવ્યા, હવે અમનું હારું ભલામણ કરવા આવ્યા હતા કે કાવતરું કરવા.
અમે તમારું બધું ચોખ્ખું, તમારું બધું ચોખ્ખું કરવા તમે યાર મને આવું મોનો.
તો મારા સપનું આવ્યું પપૈયાનું, એ પપૈયો આવ્યો પછી ટાટ ગયો અને એવું ચાલુ ચાલુ, અને તમે કહો ઓ બટાડો તો ઓ બટાડો તો હોનું નહીં પાછું 5 ફૂટ ગોજ નાખી.
અરે એક ઓટો જોઈ લે ને યાર, મને ઊંઘ આવે. એક ઓટો જોઈ લો તા યાર.
હારું કોટો જેલો મળો. ઓ મહેશ ભાઈ કે ભાઈ.
હા, સારું તો થોડુંક વધારે ઊંડું ગોળ 5 ફૂટ.
મારે જ ગોળું પડે.
અરે તમારો વાત સારો હતા.
હા, ગોળી હારતા ગોળી ગોળી જાઓ, ગોળી જાઓ.
હમણાં જ વાગે પણ.
હા હા હા
હા, ઉભરા હું અહીંથી થોડુંક નાખી જાઉં.
હા, ગોળી જાઓ, ગોળી જાઓ.
એક તો લાજ્યો થાક કેડો.
લાગે હારું દેખાય તમને?
અને બોલે હલે રે ખટખટા.
હારું ખડખડ તો બોલે છે.
હારું ખટખટ તો બોલે છે. હા,
અરે
હા, એતા પડે હોય તો.
રાધ રાધ રાધ. હારું ઢંગ આવે એવું લાગતું નહીં મને યાર.
તો શું કર્યું કહો?
કાલે રાખવું હે?
શંકુજીને પૂછજો હજુ.
કાલે રાખવું હે?
કાલે પછી તમે હું આઈને કાઢી ગયા તો.
અલી
અલે શંકુજી, અમે તમારું બધું ચોખ્ખું કરવાનું, તમે ચમ આવો વિશ્વાસ કરો એમ.
આ આપણા પર વિશ્વાસ નહીં અમને.
અરે મને હે ના વિશ્વાસ નહીં, મને પેલા બીવા પર નતું અને તમારા પર તેનો વિશ્વાસ આલું.
અલે અમે શું કર્યું?
શું કરવું?
જતરી આપણે.
તમે કાલે રાખો, આપણે કાલે ત્રણ જણા આવી, કોઈ જોણા નહીં, અને તમારે જે સુખો તમે કરી આલજો, બરાબર?
સારું, આપણે ટ્રેન સિવાય બીજે ચોથાની વાત ના જવી જોઈએ.
એટલે
પણ પેલા બેન તો લાવતા જ નહીં હુસીન.
અને એ બે તો હું કેમ જ નહીં, એમ ને એમ નહીં આવે.
તમારું શું કીધું?
ચોથાન વાત આવી ના જોઈએ. હા,
એ કોઈ નહીં જોણ હેલો.
અલે કોઈ કેતો હે
સાચું કહો.
એટલે
ના.
આ વચન આપો.
હા, વચન આલો હોય, સાચી વાત ને.
હે વા ફરે વાદળ ફરે, ફરે નદીના નીર,
હા હા, સાચું
હાચું હાચું
આ ભુવા બોલી કદી ના ફરે,
હાચું હાચું
સાચું સાચું
એ બોલે પછી મુગે સુર સુર.
સાચું સાચું
હાચું હાચું.
અત્યારે ને હા હેડો, આપણે કાલે મળીએ.
સાચું વાત bua ji. સારું. હા, કાલે પા હું ફોન મારજો પાછા મને.
હા, ફોન મારજો હેડો.
અને
પછી આવે ને એકરો.
હતા આપણે
એ તો વાત કરું મેં વેટની.
થોડાક લઈ લો.
હું ઘૂસપૂસ કરો પાછા.
હું કહેતો અમે અડધી રાતે આયા,
હા હા,
થોડુંક સમજે તો સારું.
તો ગૂગલી પે કરી દેવું તું.
અરે ગૂગલ પે અમારે એનો અમે ગૂગલ પે નહીં વાપરતી યાર.
અલે
અરે હું આ રાતથી રાતે કશી હું પૈસા લઈને નીકળું
ઓને ઓને ફોન ઓને
અમે તમે કોણ એમ જ ગયેલા 2 વાગે રાતે, વારી બારી બધું પૈસા લેવા જેવું હતું ઘેરમાં.
તે ફરી. હા,
અમે કે ગૂગલ પે કરી દે, મારામાં ગૂગલ પે વાપરતું નહીં.
અરે ભલા મને હું ઘેર છે ને તરત જ ગાડી પેલી ગૂગલી પે કરી દે ભાઈ.
મારા ફોનમાં હર નહીં ગૂગલ પે કહું.
હારું મને હારું વિશ્વાસ લાગતો નહીં યાર, અડધી રાતે આયા ને.
વાર નીકળવાયડું નહીં.
જો મને તમારે
હું તમારે ખાતું જી બેંકમાં,
બરોડા બેંકમાં હો
બરોડા બેંકમાં, બરોડા બેંક તો અત્યારે ટ્રેન્ડિંગ ચાલે, ખબર તમને?
નહીં ચાલતું પેલું.
ના ભાઈ, હારું.
અરે ગાયન આવ્યું નહીં.
કે બેંક બરોડામાં ખાતો ખોલવાયો, ગોલાન મારું નોમ લખાયો.
હા તો
ના ભાઈ, હાજુ હાજુ ખરું ખરું ના હોય.
ખરું ખરું ના. હા.
આ પહા ને આમ
બેંક બરોડા ખાતું ખોલવાયું.
આમ આમ મનોરંજન વાળા બુવાઈ
અલી
મનોરંજન.
તાવ આપણે એવું આવડે ના, ખોટી કોઈની મૂઠ બૂઠ આપણે મારીએ ના.
તમે યાર વિશ્વાસ કરતા મારા પર.
આ વિશ્વ નહીં કરતા.
હા જો આપડે ત્રણ સિવાય બે ચોથા ને.
અલે વચન ના યાર તમને.
અરે ના કોઈ જોડે યાર.
અરે વતન તો આવી પણ મને હારું થોડુંક આમ પેલા બેનો મને ગડબડી લાગે.
હારું હેડો, આપણે કાલે જે થાય આપણે બધી વાત કરી લે.
હા ચોકી મારી જો તમે.
ચોકી તો માર દઈએ
ચોકી મારી દેવી.
હા એના આવે તો ઓટો થઈ જાય.
પેલા ખાડો પૂર જેમ કહું એમ નહીં.
અહીં આવે ને એનો લૂલો થઈ જાય.
તમે ખાડો પૂર દો
ઓમ હેડ એ ઓમે ઓમે ઓમ એના ટોટેર બોટેર ઓછો આમ દેખાય ના, ઓમ કરે એવો કરી દી, એવી ચોકી મારી એમ.
એનો અહીંયા આવે ને એને કશું દેખાવું જ ના જાય, હું ઓટરો થઈ જવું એવું દેખાય.
એને કશું કશું જ નહીં દેખાય, તમે ચિંતા નહીં કરો.
મારી જજો. હા
તો તમે આપણા ખાડો પૂર દઈએ.
હા હા, મારી દે મારી દે. હા, એવું એવું હોય.
એ હા અત્યારે ફૂટો અત્યારે નકર પાછા પેલા બે મને વિશ્વાસ નહીં.
મત પૂર દે દો બ્રો.
હા હા, પૂર દો પૂર દો પૂર દો પૂર દો પૂર દો.
ના કરો આપણો ચૂપી જઈને
ખબર જ ના પડે જો ખાડો પૂર એવું દેખાય.
થોડો ઉપર દે દેખાય ના નિશાની રે થોડો.
હા હા, હારું હેડો.
ઉભરો થા.
અલે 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 તું હારે
હારું હેડો ને, તો મને ઉગી આવે યાર. રાધે રાધે, તમે રાધે રાધે તો આપણે હારું હેડો શંકુજી,
સારું. રોપાઈ ગયું.
હારું રામ રામ.
મળે અમે જઈએ.
હા હો
અમારે યાર ઉઘવાનો ટાઈમ થઈ યાર.
અલે પણ પેલી આપણે ચોકી મારી દઈએ ને.
ચોકી તો મારી તમે.
ચોકી મારે ના આપણે હતા મારે ના.
આ હું નાટકો લીધો હે લે,
અરે પાહવા કોણ?
અલે સરપંચ કોણ આવ્યું?
આ હું નાટકો લીધો હે?
અરે એને હું ઓળખતો નતો.
આ હું આ સાલનો બાલા બા હાલ્લા લઈને આયા કહું હું.
અલે
અલે બે ડાબા આયેલા હતા.
અરે ભલા મને મારે પેલો બે હવેલી ને એનો વાસરો ડાબા મારે જેવું છે.
બે ડબ્બા લાગ્યા.
આ 2:30 વાગે,
અઢી વાગે તે રાતે વહી તે ભાઈ ડાબા આયા અમે.
હારે ના તો આપણે ઘણા મળે, આપણે અમે જઈએ.
એ આ વચોથી આવી. હારું રામ રામ.
આ મને નહીં 2:30 વાગે બે ડબ્બા આયેલા મને નહીં લાગતું આ તમારું.
હારું રામ રામ.
અલે અમને પ્રોબ્લેમ હોય યાર, દારૂ બારૂ પીજે.
અલે અલે
હારું મને લાગે દારૂ પીને આવે એવું લાગે.
તમારે પાડોશી એવું લાગે શંકુજી.
કઈથી પાડો છી? હું તો રસ્તો જ નહીં પાડો છી.
હે
તા
આ કલન જો ને હવે
કઈ ના ભાઈ
ચોથી ચો ગોડવા આયા હો?
અહીંયા આ તો પાડું ડાબા
અલે
પાડું ડબ્બા
મજૂરી છે.
પાડા મજૂરી.
આ માટી બાટી વેરી હે, આ બધું
જો ને.
અરે ભલા મને મારે પેલું પહેલા મારા ગાયનું વાસરું મળી ગયેલું ને તો ગાડી ડબ્બા મેં તા.
ડાબા આયેલા બરોબર. આ 2:30 વાગે કઈ ડાબાનું હતું હે?
અરે ભલા મને 5 વાગે
અરે તમે કોણ? તમારે કશું પ્રોબ્લેમ? અમે જે કરીએ
તમને અહીં સરકારી જગ્યા કોઈ પ્રોબ્લેમ હોય તમને?
તમને કશું પ્રોબ્લેમ?
આ પ્રોબ્લેમ નહીં યાર, તમે ઊંઘ બગાડી આલો.
અમે હમણાં ખેતરમાં આપણે ગમે તે કરીએ, સાચી વાત.
તમારું પૂછી કોમ એમ કહું અમે જે
હા
કશું કોમ
કરીએ.
તમારે કશું પૂછ્યું કોમ?
નહીં મારે.
હા,
હે તમે એવું મોટું ચીલું લેવા આવ્યા તરફ એમ કહું.
ના, કશું કોમ નહીં. તમે હાલ્લા લઈને ફરો, મને થોડુંક આ
અરે હાલના કો
અરે
ખબર
આ હાલ
અલે આ તો પરસે બરસે વાળે તો લુખો સાલે.
તમને ખબર ના પડે, અત્યારે ટ્રેન્ડિંગમાં સારા તો મને ખબર પડે.
હા, હાલો.
તા હું.
અરે હાલો શંકુજી, કોણ આ યાર? હાલો હાલો કરે યાર. હમણાં મારું હમણાં એક તો.
અરે યાર, આ તો મારા ગામ નો હે તો કોઈ એને ઓળખતો હારો.
એટલે બે બે પર ઢળવા લઈને આયેલા કે વાની પર ઢાળ્યો હો તમે?
અરે અમે ગમે ત્યારે ના ઉડાડે.
આ જેઠા જેવા હી મોઢો. પણ ના, મને નહીં જોવાતો અમનો મોઢો.
અલે આ જેટા જેટા જેવા કરો કહો.
ના ના,
અરે bua ji,
અલે જેટા જેવા કરો કહો.
એટલે આ મરદ ના હાથ અડાડો હો તમે.
હે, અરે bua ji, અરે
ના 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 ના, આ તમે ગોખરા દબાવો એટલે.
અરે નહીં લડવાનું.
જેટા જેવા કરો કહો.
અરે bua ji,
ના ના, મને ના ના
જેટા જેવા કરો કહો. ઓ શંકુજી, તમારા શરીરમાં કશું બોલ.
અરે મને તો મને એમને મેલી દે તમે યાર.
એ અમર જેઠા જેવા કે
ના ના, તમે મને એકલો ભારી જશો.
નહીં તો.
જેઠા જેવા કહું તું મને.
તમે દાડો ગોદા જો આ ભુવાનારે મારું તો એમ એ.
અરે
ના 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 ના, આ તો ઉઠાઈ લીધો મને. ના ના, તો ઉઠાઈ લઈને જો એમ કહું તમે મેલો એમ કહું મને.
અરે bua ji, અરે મેલો રે,
તમે જેટા જેવા કહો એટલે આમ જઈએ.
અરે મેલો
ના ના
જેટા જેવા અમે અડધી રાતે આયા તમે.
રે, અરે હું ના કે.
ના ના,
હારું હારું મેલો. અરે
હે
હા
લાવ બ્રો.
આ
હા, તમને
આજ
ગમે તે
બોલે.
અલે
ગોમનો કહેવાય યાર.
જેટા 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 જેવા કે આજ અમને જેટા
અમન જેઠા જેવા કે એટલે
એટલે
જેવા કે.
ખબર પડે ને?
એ છોડો યાર,
હે
ના યાર,
તમે છોડો યાર.
ના ના,
અરે
આ જેટા જેવા કે એટલે આમ જાઉં.
તમે આમાં
ના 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 ના,
અમે જેટાઈ, અમે જેટાઈ.
ગોમમાં દેખો, આમાં તમે ગોમમાં દેખો.
અરે વાંચે હું ડબાઈ છે યાર, હમણાં ફસાઈ ગયો હું યાર.
ના, તમે હમણાં સંકુચી તમે હમણાં મેં અડધી રાતે
ના ના.
ના ના,
ઉઠીને આયા.
અરે મારો સંપર્ક.
હું ના કે તમને. અરે મેં નહીં.
परदेसी जाना नहीं मुझे छोड़ के, मुझे छोड़ के परदेसी मेरे यारा, वादा निभाना, परदेसी परदेसी जाना नहीं मुझे छोड़ के, मुझे छोड़ के।